એપલની ઉપર એપલ, એપલની ઉપર એક્ઝેક્ટ લાઈન ટુ લાઈન જ છે ને. ચીકુની ઉપર ચીકુ ઊભું ના રહે કોઈ દિવસ. બે ચીકુની વચ્ચેની ખાંચામાં ચીકુ ઊભું રહે કે ના ઊભું રહે? પેલા ચીકુ બોલતો ખરા. હવે છોકરાઓ, સંવર્ગ આંક શું કહે છે? કણના સૌથી નજીકના પડોશી કણો, સૌથી નજીકના પડોશી કણોની સંખ્યાને સંવર્ગ આંક કહે છે. એટલે કે ઉદાહરણ તરીકે જુઓ તો અહીંયા તમને બધા એક અણુ જે પરમાણુ છે, બધા પરમાણુ પરમાણુ પરમાણુની લાઈન આપેલી છે. તો ઉદાહરણ તરીકે આપણે લઈએ કે ભાઈ કોઈક એક આ એક પરમાણુ છે આપણો, બરાબર? એનો સંવર્ગાંક કેટલો? તો એનો સંવર્ગાંક થાય છોકરાઓ બે. કેમ? તો કે આ જે પરમાણુ છે એક આ અને બે આ, એમ આ બે ને ડાયરેક્ટ અડેલો છે. આ બધા એની આજુબાજુમાં કહેવાય, પણ પડોશી કણ, કલર કલર કેવો કલર, પીળો કલર, પડોશી કણ નથી. તો આપણને વ્યાખ્યા શું કીધી કે ભાઈ જે પણ કોઈ કણ છે એના સૌથી નજીકના, મેં તમને કીધું હતું કે ભાઈ જે પણ વ્યાખ્યા હોય એમાં એક એક શબ્દ બહુ જ વિચારી વિચારી અને સિલેક્ટ કરીને લોકો મૂકતા હોય છે, એનો મતલબ હોય છે, ગમે તેમ વધારાનો મૂકી દે નહીં. તો ભાઈ સૌથી નજીકના, નજીકના શબ્દો કેમ ના વાપર્યો? સૌથી નજીકના. ખબર પડી કે ના? ઉદાહરણ તરીકે કે હું ગુજરી જાઉં, જતો રહો, બરાબર? તો મારી જે સંપત્તિ આ છે તે છે, એ એના ભાગીદાર કોણ કહેવાય? તો કે મારા જે સૌથી નજીકના સગા હોય એ. એમ તો મારા જે ફોઈ છે એમની નણંદની છોકરીની બેનની દીકરી કંઈક રહેતી હોય, આ શું બોલે મને નહીં ખબર, પણ આવું હોય એમ હગું લાંબુ લાંબુ ખબર મને સમજણ જ નહીં પડતી. મારા એ બધા કામકાજ મેં મારા વાઈફને સોંપેલા છે. કે મને કોઈ કહે ને કશેક મળવા જાઉં ને તો મારા વાઈફ પણ કે આપણે પેલા નહીં કે પેલા, હા અમે આપણે પેલા એમના નણંદ છે ને, બસ એમની દેરાણી અને આમના ભાભી એ બેઉના કાકાનો છોકરો થયા. ઓ ઓકે ઓકે ઓકે. મને કશી પછી જઈને મને સમજણ નહીં પડી હો કશી મને, એટલે મને એના ખાના જ નહીં, બહુ બહુ ઓછું ખબર પડે કે આ એની નણંદની વ્યવહારની ભોણી, એટલે શું હું તો ભાઈ ગોઠવવું પડે, નણંદ એટલે આ, એના વ્યવહાર એટલે આ, એન ભાઈની છોકરી એટલે ભોણી, એટલે કેટલું લાંબુ કર્યું. એમ આમાં બી એવું છે. એટલે આપણને શું કીધું? સૌથી નજીકના કણો. એક ઉદાહરણ આપીશ તો ખબર પડશે. આપણા જે છોકરા દાંત હોય, દાંત તમારા બધાને છે, ઈ કરો એવું, હા અમુક થાય એ ત્યારે અમુક શું રસ્તામાં આજે આવતા હોય ને ટ્યુશનમાં, તો રસ્તામાં કોઈક જોયા હોય તો પાછું વધારે ફાવે જોઈને કમ્પ્લીટ, વાંદરા બાંદરા કોઈ કદાચ. તો આપણે જ્યાં ઈ દાંત આમ કરીએ તો મારા દાંતનો સંવર્ગાંક કેટલો થાય?
જો મોઢું ખુલ્લું હોય તો બે, બંધ હોય ત્રણ. આમ રાખું આ, તો એ દાંત એની આજુબાજુના બે ને જ અડેલો હોય એટલે સવર્ગાંક બે. અને બંધ કરું તો ઉપલો દાંત બી નીચે અડે ને, હા કે ના? કે નજીક આવું વધારે? હમણાં બપોર પાછો ખાધો મેથી બેથી દાંતમાં ચોટી છે, તમે કહેશો બ્રશ કરતા નહીં, નકર કેમેરા આમ કહીને બતાવતા ઈ એમ કરીને. તો આપણા દાંતનો સવર્ગાંક કેટલો થાય? બે. જો મોઢું ખુલ્લું હોય તો, બંધ હોય તો ત્રણ. ઉદાહરણ તરીકે સ્નેહાબેન, તમારો સવર્ગાંક કેટલો થાય? અત્યારે તમે ક્લાસમાં બેઠા છો તો સવર્ગાંક કેટલો તમારો? આમ હાથથી આમ કરો, એક બે ત્રણ ચાર પાંચ દસ, બે. યસ, તમારી બાજુમાં સૌથી નજીકમાં નજીક આ બે જ કણો છે. પણ પાછળની છોકરી બેન્ચ પર નહીં, તને આમ આમ ઘરે આમ ટીંગરીને આમ આમ વર્ગી ગઈ હોય વિક્રમ બેતાલની જેમ, તો કેટલા થાય તારા સવર્ગાંક? ત્રણ થાય ને? હા, તો ત્રણ થાય સવર્ગાંક. એમ સૌથી નજીકના એને અડેલા જે હોય એને એનો સવર્ગાંક કહેવાય. આ તો બધાને ખબર પડી. ચલો થોડુંક આગળ જવા દઈએ. હા, આમાં તમને સવર્ગાંક કમ્પ્લીટ ખબર પડશે. હા, આપણે અહીંયા તમને એક ઘન બતાવેલો છે, બરાબર? એમાં આપણે જે વચ્ચોવચ્ચ જે એક અણુ છે ને એનો આપણે સવર્ગાંક જોવાનો છે કે એને ડાયરેક્ટ અડેલા કેટલા છે. તમને અલગ કલરથી બધું હાઇલાઇટ કરીને કમ્પ્લીટ બતાવીશું કે વધારે ડિટેલમાં આઈડિયા આવે. જોજો, આ આપણો એક એકમ કોષ છે, એના જેવા બીજા ઘણા બધા આજુબાજુમાં છે જ એકમ કોષો. તો વચ્ચોવચ્ચ જે આપણો આ અણુ છે આ, બસ એને ડાયરેક્ટ અડેલા હોય એવા કેટલા હશે? તો કે એ એકમ કોષના એક, બે ને ત્રણ જ છે. પણ આપણે તો આખો સ્ફટિક જોતા હોય તો આ બાજુનો એક ચાર, એક ઉપર પાંચ અને એક છ. જોવો તો કમ્પ્લીટ તમને ખબર પડશે એનો સવર્ગાંક છ કઈ રીતે. એકમ એક પરમાણ્વીય સંવૃત સંકુલિત રચના. એક એક શબ્દ ધીમે ધીમે સમજવો પડશે, નગર અથોડા પડશે. એક પરમાણ્વીય એટલે ખબર પડે two D three D. Three D એટલે ત્રિપરિમાણીય કહેવાય, ટુ ડી એટલે ટુ પરિમાણીય કહેવાય, અને વન ડી એકચ્યુઅલીમાં વન ડી નામની કોઈ વસ્તુ છે જ નહીં, બરાબર? પણ ખાલી સમજાવવા માટે આપણને બેઝિકથી સ્ટાર્ટ કરાવે છે. એક પરમાણ્વીય સંવૃત સંકુલિત, કેવો જબરો શબ્દ છે, એટલે ઇંગ્લિશમાં વધારે ખબર પડશે. Close packing, ક્લોઝ એટલે નજીક, પેકિંગ એટલે પેકિંગ. બધાને ખબર પડે કે ના પડે? અણુઓની ક્લોઝ પેકિંગ રચના થયેલી હોય, ક્લોઝ એટલે એકદમ અણુઓ નજીક નજીક ગોઠવેલા હોય એ રચનાને ક્લોઝ પેકિંગ રચના કહેવાય. પણ એને શુદ્ધ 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 ગુજરાતીમાં આવું કહે છે સંવૃત સંકુલિત, કે જે તમે બાપ જિંદગીમાં પણ કોઈ દિવસ શબ્દ સાંભળ્યો હોય નહીં, બરાબર? બસ એવા નામ હશે આમાં.
ચલો, તો એમાં શું કહે છે? એક પરિમાણમાં સંવૃત સંકુલન એટલે કે Close Packing માત્ર એક જ રીતે એક પરિમાણીય સંવૃત સંકુલિત રચનામાં ગોળાઓ ગોઠવે, એટલે કે આ રીતે બસ, હા, એક જ લાઈનમાં, એટલે કે તેમને એકબીજાને, હવે શબ્દો તો જુઓ કેવો વાપર્યો છે, આપણે ઘેર ગુજરાતીમાં બોલતા હોય ને એવા શબ્દો આ લોકો ચોપડીમાં લખે છે. અડકે તેમ હરોળમાં ગોઠવ, અડકે એવું લખાય કોઈ આપણે કહીએ અડકી અડકી ના બેવાલા, આ મને અડકે છે, એટલે એટલે અડકે ગુજરાતી શબ્દ જ નથી, ખબર? અડીને એવો શબ્દ છે. તે એટલે કે તેમને એકબીજાને એક સોરી એટલે કે તેમને એકબીજાને અડે તેમ હરોળમાં ગોઠવણી છે. એકબીજાને અડે તેમ, અડકીને વાત છે, અડકે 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 દડકે દહીં દડીકે, એમાં અડકે શબ્દ છે એ લોકો. વાહ, તેમ હરોળમાં ગોઠવણી છે. આ ગોઠવણી બતાવી. આ ગોઠવણમાં દરેક ગોળો તેના બે પડોશીના ગોળા લ્યા હો, પડોશીના બીજું કશું નહીં, પડોશીના ગોળા સાથે સંપર્ક ધરાવે છે. પડોશીના બીજા કશા સાથે સંપર્ક ધરાવવાનો નહીં, હલવાઈ જશો હો ને. એટલે પડોશીના ખાલી માત્ર ગોળા સાથે સંપર્ક ધરાવે. આમ એક પરિમાણીય સંવૃત સંકુલિત ગોઠવણમાં સંવર્ગાંક કેટલો છે લ્યા? બે, જે મેં તમને બતાવ્યો. કોઈ પણ ગોળો લઈએ, ધારવાળા નહીં હો, વતલા કોઈ પણ લઈએ તો દરેક આ છે તો એક આને અડેલો છે, એક આને પણ અડેલો છે, એટલે one plus one is equal to two. Topic આપણો જે છે દ્વિપરિમાણીય સંવૃત સંકુલિત રચના, રાઈટ? દ્વિપરિમાણીય એટલે ટુ ડી, એ તો આપણે ખબર પડે બધાને, મેં ગઈકાલે ભણાવ્યું હતું તમને. તો જુઓ, દ્વિપરિમાણીય સંવૃત સંકુલન. હવે સંવૃત સંકુલન એનો મતલબ શું થાય? ગઈકાલે મેં તમને બતાવ્યું તો લખીને, Close Packing યાદ છે? Close Packing. તો ભાઈ દ્વિપરિમાણમાં Close Packing, ક્લોઝ એટલે ક્લોઝ અને પેકિંગ એટલે પેકિંગ. તો એનો મતલબ ખબર છે કે અણુઓ નજીક નજીક જે ગોઠવાયા છે, બંને શક્ય એટલા નજીક ગોઠવાઈ ગયા છે. તો હવે કેવી કેવી પ્રકારની રચના શક્ય છે? તો બે, એક રચના ભાઈ આપણી કઈ પ્રકારની? ચોરસ જેવા પ્રકારની. અને એક રચના આપણી કઈ કઈ? ષટકોણ ટાઈપની, બરાબર? જુઓ તો દ્વિપરિમાણમાં ગોળાઓનું ચોરસ સંવૃત સંકુલન એટલે કે ચોરસ, ચોરસને ઇંગ્લિશમાં કહેવાય સ્ક્વેર, એટલે સ્ક્વેર Close Packing, ચોરસ સંવૃત સંકુલન. ચોરસમાં એ લોકો બને એટલા ક્લોઝ પેકિંગમાં ગોઠવવાનો ટ્રાય કરે છે. કાલે આપણે સમજાવ્યું હતું કે આમાં તમે કોઈ પણ ચાર અણુઓના કે પરમાણુઓ કે કણો એને તમે આ રીતે કેન્દ્રોને જોઈન્ટ કરો એટલે કાયમ શું બને? ચોરસ જ બને. ઉદાહરણ તરીકે આપણે આવું પણ લઈ શકીએ કે ભાઈ આ એક પરમાણુ છે, આ વચ્ચોવચ મેં લખેલો છે, બરાબર? એને અડતા હોય એવા કેટલા? તો કે ભાઈ આ એને ડાયરેક્ટ અડેલો છે, તો કે આ એક, આ બે, આ ત્રણ અને આ ચાર. તો આપણે એક શબ્દ આવ્યો તો છોકરાઓ હમણાં સંવર્ગાંક, તો આનો સંવર્ગ આંક કેટલો કહેવાય? ચાર. બરાબર કે નહીં? આપણે એવું શબ્દ તો સૌથી નજીકના, એવો ગઈકાલ શબ્દ આવ્યો તો, હા, સંવર્ગાંકની વ્યાખ્યામાં જ આવતો ભાઈ સૌથી નજીકના. તો સૌથી નજીકના એટલે આ રહ્યા એક બે ત્રણ ચાર, આ ચારને શું કહેવાય? સૌથી નજીકના કહેવાય, રાઈટ? આનું થોડુંક વર્ણન આપણે કાલે ઉપર ઉપર જેવું તેવું વાંચ્યું હતું, આજે થોડું ડિટેલમાં આપણે વાંચીશું. શું કહે છે જુઓ. ચાલો, બીજી હરોળને પ્રથમ હરોળના સંપર્કમાં એવી રીતે ગોઠવવામાં, એટલે કે આ જે છે આ પહેલી હરોળ કહેવાય આપણી, આ હરોળ નંબર એક, બરાબર? પછી આ બે, પછી આ હરોળ નંબર ત્રણ, આ હરોળ નંબર, હરોળ એટલે રો, લાઈન. તો બીજી હરોળને પ્રથમ હરોળના સંપર્કમાં એવી રીતે ગોઠવવામાં આવે છે કે બીજી હરોળના ગોળાઓ પ્રથમ હરોળના ગોળાઓની બરાબર ઉપર જ ગોઠવાયેલા દેખાય છે. એક્ઝેક્ટ આની ઉપર આ આવે છે, એની ઉપર આ. હવે આગળ બંને હરોળના ગોળાઓ ઊભી રીતે અને આડી રીતે બરોબર ગોઠવાયેલા હોય છે. એટલે કે તમે આમ જુઓ તો એ લાઈન ટુ લાઈન જાય, આમ જુઓ તો પણ લાઈન ટુ લાઈન જાય. મેં તમને ઉદાહરણ છોકરા આપેલું પેલું ઇન્ડિયન આર્મીની પરેડ વાળું, આમ જે બધા ઇન્ડિયન આર્મીના પરેડ વાળા ઊભો હોય તો આમ જુઓ તો એક્ઝેક્ટ માથા પાછળ માથું, માથા પાછળ માથું એકદમ લાઈનમાં હોય, અને આમ ડાબે જમણે ગમે તેમ જુઓ તો એકદમ એક્ઝેક્ટ સરસ આમ લાઈનમાં જ હોય કે ના હોય? બધા બધાનો હાથ એક સાથે આમ થાય, ડોકું આમ કે આમ ફેર, બધા એક સાથે ડોકું આમ હોય, તલવાર બધાને એક હાથે આમ થાય, પછી પછી આમ કરીને આમ કરે, એવું બધું કરતા હોય છે લોકો. તો એક્ઝેક્ટ તમે આમ ગયા કે આમ ગયા. પછી જો પ્રથમ હરોળને આપણે એ કહી દઈએ, બરાબર? એટલે કે ખાલી એ નામ આપ્યું લોકોએ કે ભાઈ આ જે લાઈનના કોઈ પણ ગોળા છે એને આપણે શું કહી દઈએ છોકરાઓ? એ. સોરી, કલર હું અહીંયા સાઈડમાં લખું દેખાશે તમને. એ એ પ્રકારની હરોળ કહીએ તો બીજી હરોળ જો બરાબર પ્રથમ હરોળની જેવી જેની ઉપર હોય તો એને પણ એ કહેવાય. એટલે આ પણ લાઈન એ, આ એના જેવી છે એટલે આને પણ એ કહેવાય, આ એના જેવી એટલે એ, આ પણ એના જેવી છે એટલે એ. તો વાક્ય શું કહે છે? આ જ પ્રમાણે બીજી વધારે હરોળ પ્રથમ હરોળના જેવી જ ગોઠવી શકીએ તો એ એ પ્રકારની ગોઠવણ આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે મેળવી શકાય. તો આપણને ક્વેશ્ચન પૂછે કે દ્વિપરિમાણમાં આ જે ચોરસ સંવૃત સંકુલન સ્ક્વેર Close Packing છે એમાં આ જે છે એની ભાત એટલે કે પેટર્ન, ગોઠવણ કયા પ્રકારની આવે છે? તો એ એ પ્રકારની. ખબર પડશે?
ટેક્સ્ટબુકમાં તમને આ પેરેગ્રાફ જુઓ તો અંડરલાઈન કરો તો ચોરસ સંવૃત સંકુલન. આ ગોઠવણમાં દરેક ગોળો તેના ચાર પડોશીના દરેક ગોળા સાથે સંપર્કમાં હોય છે. આથી દ્વિપરિમાણીય આ વીએસક્યુ કો કે જે કો થિયરી પૂછાય તો આ વાક્ય લખવું પડે કે ભાઈ દ્વિપરિમાણીયમાં સંવર્ગાંક કેટલો હોય છે? ટીક કરી રાખજો, ચાર. કેવી રીતે ચાર? તો આકૃતિ તમને ટેક્સ્ટબુકમાં આવી આપી જ છે, એમાં તમે લખી દેવાનું. ઉદાહરણ તરીકે એક, બે, ત્રણ અને ચાર. એ ચાર સંવર્ગાંક કોનો હતો કે જેને મેં આ બ્લેક કલરથી હાઇલાઇટ કરું છું. આ વચ્ચેનો જે ગોળો છે એ બીજા ચારના સીધા સંપર્કમાં છે. પછી આ બધા ગોળા જુઓ અહીંયા બોર્ડ ઉપર. ચલો, આ ગોળો છે નજીક કહેવાય પણ સૌથી નજીક ના કહેવાય, મતલબ કે આ જે ગોળો છે એ આને અડતો નથી, તો એને સંવર્ગાંકમાં ગણાય નહીં, બરાબર ને? આથી આ સંકુલનને દ્વિપરિમાણમાં ચોરસ સંવૃત સંકુલન કહે છે. કેમ? તો કે ભાઈ કોઈ પણ તમે લઈ લો એનો સંવર્ગાંક કેટલો આવે છે? ચાર. આ રીતે ચોરસ જ બનતું હોય છે, એટલે આ જે આખી રચના છે નામ શું આપી દીધું? ચોરસ સંવૃત સંકુલન, એટલે કે સ્ક્વેર Close Packing છે. એકદમ ઈઝી, બધું ખબર પડે. એકની ઉપર આપણે શું આવ્યું? તો કે ભાઈ આ જે પહેલી હરોળ છે જો આપણે એને એ કહીએ તો બીજી એક્ઝેક્ટ એના ઉપર એના જેવી જ છે, તો કે હા, તો એને પણ એ કહી દો, એની ઉપરવાળાને પણ એ કહી દો. આની તો આ જે આખી રચના બની એનું નામ શું આવ્યું હતું? એ એ પ્રકારની, બરાબર? હવે આવ્યું ભાઈ દ્વિપરિમાણમાં ગોળાઓનું ષટકોણીય સંવૃત સંકુલન. આકૃતિ જુઓ એટલે ખબર પડી જાય. હવે છોકરાઓ ડિફરન્સ તમને ખબર પડે છે? ડિફરન્સ એવો છે કે પહેલા કેવી રીતે ગોળાની રચનાથી સાઈડ પર દોરું તમને ખબર પડે કે ભાઈ આ એક ગોળો છે, બીજો લાઈનનો ગોળો એક્ઝેક્ટ એની ઉપર જ આવે. જ્યારે અત્યારે આમાં રચના કેવી છે ખબર છે? આ પહેલી લાઈનના બે ગોળા, એની ઉપર જે બીજી લાઈન આવે ને એ એક્ઝેક્ટ આની ઉપર કે આની ઉપર નહીં, એ બેની વચ્ચે અહીંયા જે આ ખાડાવાળો ભાગ જે પડે છે, આ તમને હું યસ આ લીલા પોપટી જેવા કલરથી તમને અહીંયા હાઇલાઇટ કરીને બતાવું છું. આ જોજો, આ જે ભાગ, બસ હા, એ જગ્યા પર આ ગોળો શું થયો આપણો ગોઠવાયો. તો આ જે રચના છે એનું નામ કહી દીધું તે લોકોએ ચોરસ, બરાબર? પણ એના કરતા રચના જ આખી જુદી છે. જુઓ, એટલે આ જે પહેલી હરોળ છે એ પહેલી હરોળને જો આપણે અહીંયા લખેલું છે એ કહીએ તો એનાથી જુદી છે, એક્ઝેક્ટ એની ઉપર નથી, તો આને બી કહેવાય. ફરી પાછો આ ગોળો અને આ ગોળો તમે જોશો તો લાઈન ટુ લાઈન આવે છે. જોજો હો કેવી રીતે આનું કેન્દ્ર અને આનું કેન્દ્ર તમે આમ જુઓ તો લગભગ આખું સીધી લાઈનમાં જ છે.
આ ગોળો અને આ ગોળો, બરાબર કે નહીં? રેડી? તો આને આપણે એ કીધું, આ એ, આ બી, ફરી પાછું આ શું આવશે? એ, પછી પાછો આ જે છે શું આવશે? બી. ખબર પડે? જોઈન પેટર્ન ખબર પડશે. એટલે આમ જુઓ તો પહેલી, આને પહેલી કહો તો એક, ત્રણ, પાંચ, સાત, એમ જે એકી સંખ્યાવાળી લાઈન છે ને એક સરખી આવશે, અને બે, ચાર, છ, આઠ, દસ એ લોકો એક સરખા આવશે. હા કે ના? ખબર પડે? ઉદાહરણ તરીકે આપણે આ રીતે બેસાડીએ. હા, એક લાઈન છે એ ગર્લ્સની રાખીએ, એના પછીની લાઈન બોયઝની, પછી ગર્લ્સ, પછી બોયઝ, પછી ગર્લ, પછી બોય. તો આમાં એક સરખી પેટર્ન કઈ કહેવાય? તો કે આ એક સરખી કહેવાય બધી. Ready? Girl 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 એવી રીતે કરીને. તો આ જે ગર્લ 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 વાળું છે એને તમે જુઓ તો આને હું એ કહી દઉં, એ એ એ પ્રકારની રચના. અને આ જે બોય બોય વાળી રચના છે એ આખી જુદી છે, જુઓ તો બધા કરતા. તો આમાં પણ એવું જ છે, આ રચના એના કરતા આ થોડા ગોળા આમ સાઈડ પર પેલાના ખાંચામાં, ફરી પાછા એની ઉપરના ગોળા એના ખાંચામાં જ છે, પણ આ અને આ બે લાઈન ટુ લાઈન મેચ થઈ જાય છે અહીંયા. રેડી? પછી પાછો આની ઉપર જો ત્રીજો ગોળો જો અહીંયા આમ દોરવામાં આવે ને, આ રહ્યો, આ મેં મૂક્યો જો આ આ ગોળો, હા, તો આ પછી આ અને આ ત્રણે ત્રણ ગોળા શું થયા? એક્ઝેક્ટ એકબીજાની ઉપર લાઈનમાં. એટલે રચના કેવી? A B A B A B A B, M A B A B પ્રકારની રચના થઈ. હા, સમજાય કે ના સમજાય? બરાબર, મગજ થોડું ખુલ્લું રાખવાનું તમારે, હા તો સમજાશે આ બધી વસ્તુ. ચાલો, વર્ણનમાં શું કહે છે જોઈએ આપણે. બીજી હરોળ પહેલી હરોળ ઉપર, હવે આ શબ્દો ખતરનાક છે, સાંતરિત રીતે ગોઠવીએ. સાંતરિત એટલે કે સ્ટેગર્ડ. સ્ટેગર્ડનો મતલબ એવો થાય કે આ બેના ખાંચામાં લખ્યું છે, જેથી ગોળાઓ પહેલી હરોળના ગોળાઓ વચ્ચેના અવનમનમાં, અવનમન એટલે ખાડામાં, ખાડાને બીજો શબ્દ કહેવાય ડિપ્રેશન. તમને મગજમાં પેલું ડિપ્રેશન આવી જાય એ ડિપ્રેશન નહીં હો. તો બીજી હરોળના ગોળાઓ છોકરાઓ ક્યાં ગોઠવાય છે? પહેલી હરોળના ખાંચામાં, એવું કહેવા માંગે છે. સમજાય કે ના સમજાય વાક્ય? સમજાય, યસ. થોડુંક આજે ભારે આવશે એટલે એવી રીતે સમજજો. જો ગોળાઓની પ્રથમ હરોળને એ પ્રકારની કહીએ, એટલે કે આને તમે એ કહી દો તો આ બી, ફરી પાછું આ એ તો આ બી. જો ગોળાઓની પ્રથમ હરોળને એ પ્રકારની કહીએ અને બીજી હરોળ જે હવે અલગ છે તેને બી પ્રકારની કહીએ. જ્યારે ત્રીજી હરોળ, આ જે છે ત્રીજી, બીજી હરોળની નજીકમાં સાંતરિક રીતે પ્રથમ હરોળના કરોડ થઈ ગયું છે, હરોળની બરોબર જેમ જ ગોઠવાય છે. એટલે પહેલી સરખી, પછી બીજી છે થોડીક અલગ. હવે ત્રીજી જે લાઈન છે એ આ બીજાના જે ખાંચા પડે છે ને અહીંયા, આ બે ગોળા એની વચ્ચે જે ખાંચો પડ્યો એમાં મૂક્યો, પણ આ ગોળો અને આ ગોળો એક્ઝેક્ટલી શું થઈ ગયા? મેચ થઈ ગયા, એકબીજાની ઉપર જ આવ્યા. સમજાય? તો આ પ્રકારની જે રચના હોય આ રચનાને શું કહે છે એ લોકો? ષટકોણી. જો આવ્યું શાંત રીતે પ્રથમ હરોળ બરોબર જેમ જ ગોઠવીએ તો આ હરોળને પણ એ પ્રકારની કહી શકાય. એટલે જો આ જ પ્રમાણે પછી ચોથીની વાત કરે છે, તો ચોથી જે હરોળ છે આ એક બે, હવે આ જે ગોળો છે ને અહીંયા, બરાબર, તો ચોથી હરોળનો આ રહ્યો આ ગોળો એક્ઝેક્ટ જો એકબીજાની ઉપર જ સેટ થશે, બરાબર. પછી પછી વચ્ચે એક આની પછી એક ઉપર જે લાઈન આવશે એ જુદી આવશે, ફરી પછી એની ઉપરવાળી એક સરખી આવશે. એટલે કેવું થયું? ઓલ્ટરનેટ, એટલે કે એકાંતરિક, બરાબર, એક પછી એક પછી એક પછી એક, એકાંતરે એક એક છોડીને સરખી આવે છે. એટલે હવે આ એક એમસી સોરી એમસીક્યુ કહો, વીએસક્યુ કહો, જે બી કહો, એના માટે ટીક કરવાની છે. એટલે ગોઠવણ કયા પ્રકારની આવે છોકરાઓ? ટીક કરી રાખો, એ બી એ બી પ્રકારની. રેડી? અત્યાર સુધી બધું ક્લિયર? ચોરસમાં કેવું હતું? એ એ પ્રકારની, ગોળાની ઉપર ગોળો, ગોળાની ઉપર ગોળો, ગોળાની ઉપર ગોળો, એક્ઝેક્ટ આમ લાઈનમાં. અને આમાં કેવું છે કે ભાઈ થોડાક વચ્ચે વચ્ચે આડાવડા. મેં તમને ગઈકાલે પેલા બે ફોટા બતાવ્યા હતા એ પ્રકારના. એ ફોટા આપણે ફરી વાર એક વાર આજે જોઈ લેશું એટલે કમ્પ્લીટ પાછું ક્લિયર થઈ જશે. જુઓ તમે આમાં તમે જોશો તો એક્ઝેક્ટ અહીંયા આમાં ઝૂમ થાય છે, હા, આ એપલ જુઓ છે, એપલની ઉપર એપલ, એપલની ઉપર એક્ઝેક્ટ લાઈન ટુ લાઈન જ છે ને. હલા હા કે ના? મુંડી હલાવો. યસ. હવે આ બાજુ જુઓ, એક્ઝેક્ટ ઉપર નહીં, આ જે એપલ છે, હા, આ અને આ એના ખાંચામાં આ એપલ મૂકેલું છે, એક્ઝેક્ટ ઉપર નહીં. આ જે આટલા ભાગમાં જે મૂકેલું છે, અહીંયા ઓરેન્જમાં જુઓ તો એ ખબર પડશે, આ ઓરેન્જ અને આ ઓરેન્જ એ બેનો જે ખાંચો પડે કે નહીં તો ફ્રૂટ પડી જાય ને, રે નહીં. તમે ફ્રૂટની લારીમાં ચીકુની લારી તમે જોઈ હશે, ગમે તે પેલા ફ્રૂટવાળા ભાઈએ ગોઠવ્યા હોય તો એ રીતે જ ગોઠવે ને, પહેલી લાઈન પછી એની ઉપર બીજી, પછી ઉપર ત્રીજી, એમ ચીકુની ઉપર ચીકુ ઊભું ના રહે કોઈ દિવસ. બે ચીકુની વચ્ચેની ખાંચામાં ચીકુ ઊભું રહે કે ના ઊભું રહે? એટલે ચીકુ બોલતો ખરા? હા, બસ જો ચીકુ આ પાડે છે, સરસ. ત્યારે ચાલો, હા, અમારા છોકરા બધા ચીકુ જેવા છે ગર્યા. આ બાજુ થોડી બે ત્રણ મોસંબીઓ છે ખાટી. ચાલો ત્યારે રેડી.
હા, તો અપન લોગ ઇધર ધ. હવે જુઓ અહીંયા એક આ દરેક ગોળો, સોરી, આ ગોળામાં મુક્ત જગ્યાનું પ્રમાણ ઓછું છે અને તેથી આ સંકુલ એટલે કે આ જે Close Packing છે એ ચોરસ કરતા વધારે સક્ષમ, એટલે કે ઇંગ્લિશમાં કહેવાય એફિશિયન્ટ છે. એટલે બે આકૃતિ આપણે હમણાં જોયું તો એવું ફરી પાછી એક સાથે જોઈએ. આ બે આકૃતિ જુઓ અને તમે જુઓ તો કે એમાંથી વચ્ચે વચ્ચે ખાલી જગ્યા શેમાં વધારે દેખાય છે? આ બાજુ ડાબી બાજુ કે જમણી બાજુ? ડાબી બાજુ, બરાબર ને? આમાં વચ્ચે ખાલી જગ્યા વધારે છે, પણ એના કરતાં આ Close Packing તો ભાઈ ધાતુમાં અમુક ધાતુઓ પોચી હોય છે અને અમુક ધાતુ બહુ મજબૂત હોય છે. ઉદાહરણ તરીકે કંઈક એલ્યુમિનિયમની કશીક વસ્તુ હોય, તમારે કંઈક વાળવી હોય તો એલ્યુમિનિયમ થોડુંક પોચી ધાતુમાં આવે તો એલ્યુમિનિયમ વળી જાય, વજનમાં હલકું હોય છે. જે બધા પ્લેન બનાવે ને, હા, એ પ્લેન બધા એલ્યુમિનિયમના બને. એલ્યુમિનિયમ છે, લિથિયમ છે, બેરિલિયમ છે, એવું હલકી ધાતુઓમાંથી. કે પતરું જુઓ એનું કે સમથિંગ જે બી મેટલ એ બી જે બી આખું ચોકઠું જુઓ એ દેખાય લોખંડ જેવું જ, કાં તો એના જેવો આકાર, પણ વજનમાં કેવું હોય? હલકું હોય. તો પ્લેન એટલે એ લોકો શાનું બનાવે છે? એલ્યુમિનિયમનું, લોખંડનું બનાવે નહીં. એવડું મોટું લોખંડનું ઉડે કોઈ દિવસ બાપ જિંદગીમાં ફરી? એવડો વજન થઈ જાય, કટટટ કટટ ખટારા જેવું થાય ફરી, ઉપડે જ નહીં કોઈ દિવસ. અને કેવડો રનવે જોઈએ, આણંદથી વડોદરા સુધી તો ઢહેરતું જ આવે, પછી ઉડે તો ઉડે, અને એ કેવું જાય શી ખબર કેટલો વજન થાય એનું. સમજે સમજાતા? પછી તમે જોજો પેલા બધા સ્પોર્ટ્સમેન જે લોકો સાયકલ વાપરતા હોય છે, બરાબર ને? સાયકલની જે સાયકલિંગની જે રેસિંગની જે આવતી હોય છે એમાં જે સાયકલ વપરાતી હોય એ બી એવી હલકી ધાતુમાંથી જ બનાવે. આપણી જે સાયકલ હોય એમાં તો બી થોડું ઘણું લોખંડ વાપરતા હશે, સ્ટીલ કદાચ આવતું હશે કોઈક કોઈક જગ્યાએ, બટ પેલી જે રેસિંગની આવે એમાં તો એકદમ હલકું મટીરિયલ યુઝ યુઝ કરે, કાર્બન ફાઈબર કહેવાય એને. એટલે એટલું હલકું મટીરિયલ હોય કે તમે આમ કરીને એક હાથે આખી સાયકલને અત્યારે અમે ઊંચી કરી શકો, પણ એકદમ હલકી સાયકલ હોય, હા આમ મજબૂત બહુ હોય પણ વજનમાં કેવી હોય? હલકી. તો અમુક ધાતુ આમ આકાર જો ધારો કે આપણે આટલી સાઇઝનો એલ્યુમિનિયમનો ટુકડો લઈએ અને આટલી સાઇઝનો લોખંડનો ટુકડો લઈએ, તો એમાંથી મજબૂતાઈ વધારે કોની હોય છોકરાઓ? લોખંડની, બરાબર? તમે એલ્યુમિનિયમ ફોઇલ એવું નામ સાંભળ્યું છે? હા, અમુક વસ્તુ ખાવાની ગરમ ગરમ રહે એટલે એની ઉપર એક સિલ્વર ફોઇલ જેવું આવે છે, એ એકચ્યુઅલી સિલ્વર બોલે છે કલરને લઈને, પણ સિલ્વરમાંથી ના બને, એ બને શેમાંથી? એલ્યુમિનિયમમાંથી. તો આપણે એલ્યુમિનિયમ ફોઇલ એવું નામ સાંભળ્યું છે, કોઈ લોખંડની ફોઇલ એવું નામ સાંભળ્યું છે? હવે લોખંડની ફોઇલ બને ખરા? એ ધાતુ જ એટલી મજબૂત છે કે એનું એટલું પાતળું આવું વરખ જેવું બને નહીં. તો આ બધી વાર્તાઓ મેં કેમ તમને અહીંયા કરી? આ વાર્તા એટલે કરી છોકરા બધી કે તમે જોશો ને તો એ બે પ્રકારની જે પેકિંગની જે રચના છે એમાં જે ધાતુઓમાં આ પ્રકારની રચના હોય કે વચ્ચે વચ્ચે ખાલી જગ્યા બહુ વધારે હોય ને, એના કરતાં જેમાં આવી રચના હોય એની મજબૂતાઈ, આની મજબૂતાઈ કેવી હોય? બહુ વધારે હોય. આની મજબૂતાઈ એટલી બધી વધારે હોય નહીં, કેમ કે આમાં અણુઓ એટલા નજીક નજીક ગોઠવેલા છે કે એકદમ મજબૂત બંધ બનાવતા હોય. જે આમાં વચ્ચે વચ્ચે ખાલી જગ્યા રહેતી હોય એટલે એટલા મજબૂત બંધ બનાવે નહીં. એટલે આ બધું ભણવાનું, રાઈટ? ચલો, તો હવે અહીંયા વાક્ય શું છે? આ ગોઠવણમાં મુક્ત જગ્યાનું પ્રમાણ ઓછું છે અને તેથી આ સંકુલન ચોરસ કરતા કેવું છે? વધારે સક્ષમ. પછી બીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાક્ય આવ્યું, દરેક ગોળો તેની પડોશના કેટલા છોકરાઓ? છ ગોળા સાથે સંપર્કમાં છે, તેથી તેનો સંવર્ગાંક કેટલો છે? છ છે. આવું ખાલી જગ્યા પૂરો એવું આવે. ઓકે, એટલે આ શબ્દ છે એ આવશે, દરેક ગોળો તેની પડોશના છ ગોળા સાથે સંપર્કમાં છે. ચાલો, આ છ ગોળાના કેન્દ્રો ષટકોણ એટલે કે હેક્ઝાગોનલના ખૂણાઓ પર હોય છે. આ રહ્યું, દેખાય જ છે. કોઈ પણ લઈ લે, દરેકમાં એવું થશે કે ભાઈ આ બે આમ લીધા, કલર કલર કેવો કલર, કારો કલર, આ બે લીધા, પછી એને આમ, પછી આમ, પછી આમ, પછી આમ ને પછી આમ જોડીએ તો છોકરાઓ આ શું બન્યું? ષટકોણ. રેડી? એમ કોઈ પણ લેશો તો બધામાં શું બનવાનું છે? આ ષટકોણ. તો આ વસ્તુ આખું પ્લાસ્ટિકના મોડેલમાં આપણે ગોઠવીને સમજીશું એટલે વધારે ડિટેલમાં ખબર પડશે. ઓકે, ચાલો ત્યારે આથી આ પેકિંગને દ્વિપરિમાણીય ષટકોણીય સંવૃત સંકુલન, એટલે કે ષટકોણીયની જગ્યાએ શબ્દ શું મૂક્યો? આ ષટકોણીય અથવા તો ઇંગ્લિશ શબ્દ છે એનો હેક્ઝાગોનલ. હેક્ઝા એટલે સિક્સ, ગોનલ એટલે ખૂણાઓ, બાજુઓ, એટલે કે છ ખૂણા છ બાજુવાળો. આકૃતિમાં જોઈ શકાય છે કે તેમાં કેટલાક છિદ્રો આ જે વચ્ચે છે ખાલી અવકાશ છે, એ તો બેઉમાં હતા જ ને, વચ્ચે વચ્ચે આ રહ્યા ખાલી જગ્યાઓ છે આ બધી. હા, જે આકારમાં કેવી છે? ત્રિકોણીય છે, એ તો દેખાય જ છે. હા, જોઈ લો છે, આ ફેસિલિટી છે, તરત થઈ જાય. રેડી? આકાર વચમાં જે આ છે એ કેવો આકાર દેખાય? ત્રિકોણ આકાર છે ને? હા, બસ આ જે ખાંચી પડે છે એ વચ્ચે કેવી કેવા આકારમાં હશે બોલો તો? ત્રિકોણ આકારમાં. ઓકે, હવે પાછા ત્રિકોણ છિદ્રો બે પ્રકારના કેવા? તો કે અમુક છિદ્રો શિરોબિંદુ એટલે કે ઊંચી તરફ છે અને અમુક ત્રિકોણના છે એ નીચેની તરફ છે. એટલે આવું તો જોયું જ નહીં, ફરી બતાવો સર અમને. બતાવી દઈએ. કहाँ ગયા ये દેખો, આ છે કઈ બાજુની છે? નીચે કે ઉપર? આ નીચેની બાજુ, પછી એનાથી ઉપલા બધા ઉપરની બાજુ, પાછા બધા કેવા આવશે? નીચેની બાજુ, ઉપરની બાજુ, નીચેની બાજુ, ઉપરની બાજુ છે. અપ ડાઉન અપ ડાઉન એવી રીતે. આ ભગવાનની રચના તો જો આપણને ઉતાવળમાં જોઈએ ને તો એવું જ લાગે કે બધા ત્રિકોણ જ છે ને, પણ જો અમુક ત્રિકોણ આમ નીચેની બાજુવાળા છે, અમુક ત્રિકોણ આમ ઉપરની બાજુ. આ પ્રેક્ટિકલ આપણે જોઈશું તો વધારે ખબર પડશે તમને, રાઈટ?